સુરવીરતા કોને કહેવાય જ્યારે વખત આવે ગામ ઉપર દેશ માટે રાષ્ટ્ર માટે ત્યારે બોટી બોટી થઈ જાય અને લડે એને સુરવીરતા કહેવાય અને સત્તાના હથિયાર હાથમાં આવી અને ગંગના ઉપર ફાયરિંગ કરી નાખે આનાથી મોટા કાયરના પેટના કોઈ બીજા ન કહેવાય આ જાહેરમાં કહું છું એ કાયરતાનું જે કામ કર્યું છે અને હું બોલવાનો હતો જ પણ મને એમના સમાચાર મેળવ્યા મેં વાંચ્યું

આપણી પાસે તાકાત છે આપણે ખાલી વાતો કરીએ એટલું નહીં પણ એક વાત હજી કહી દઉં દુનિયા બગડી ગઈ ચાલો હવે આપણું શું આવે એમ નો વિચારવું શિવાજી એવું નહોતું વિચાર્યું મહારાણા પ્રતાપ એવું નહોતું વિચાર્યું બપ્પા રાવલે નહોતું વિચાર્યું હું તો એમ કહું છું પાકિસ્તાન આપણે ભૂગી જાઉં એક થઈ જાઉં ઘણું થાય આપણી સેના એના માટે ઉભી છે પણ આપણા દેશમાં રહીને જે બોલવા વાળા બોલે છે ઝેર ફેલાવે ને એનું આપણે બંધ કરાવીએ બધી જ્ઞાતિઓ એક થઈ જાય આપણા બધાય ધર્મો જે આપણામાંથી ફાટા પીડ્યા સનાતનમાં સનાતનમાંથી એને પગે લાગીને કહું છું કે હવે આપણે એક સહીને એક કર્યો નગર બહુ અઘરું પડી જાય અહીંયા રહીને આપણા એવા એવા મહાન યોદ્ધાઓ જેને જીવનના ફો યુદ્ધમાંથી નવાણું નવાણું યુદ્ધ જીતા હોય હે આમ યુદ્ધના મેદાનમાં પડકારો થાય દુશ્મનના હાથમાંથી તલવારો હેઠી પડી જાય ખાણા ના ના કરતી એવા એવા દાદા હાંગા રાણા હાંગા જેવા પણ જો ગદાર હજી જીવતા હોય તો આપણે ઓલા ને તો સેના મારી શું થાય આની જવાબદારી આપડી છે અને હું અહીંયા ઠાકોર સમાજ જાજો છે પટેલ ભાઈઓ છે ઈતર સમાજ બધા છે સમાજ સમાજ આપણે એટલે બોલીએ છીએ દરેક જ્ઞાતિ ને એનું ગૌરવ જ્ઞાતિ ગૌરવ હોવું જોઈએ જ્ઞાતિવાદ નહીં જ્ઞાતિ ગૌરવ તો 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 આપણે ત્યાં એટલે ખાતા તમારું ના કામ કરું હું આ નહીં ફલાણા જ્ઞાતિ નો નહીં એ જ્ઞાતિ ગૌરવ માટે જ્ઞાતિવાદ માટે નહીં બધા શાસ્ત્રોને ઊંધી રીતે સમજાવે છે ન હોય એવા પાઠ ભણીને તૈયાર કરે છે ગાય હિન્દુ ધર્મના શાસ્ત્રો તો આવું કે છે ન હોય એવું ખોટું તૈયાર કરે છે તમારા બાળકોને સાચી રામાયણ તમારા બાળકોને સાચું મહાભારત નહીં ફુગાડો તો ડુપ્લિકેટ અપલોડ થઈ ગયું છે હિન્દીમાં ઓલરેડી એને પાસે પૈસા છે વર્લ્ડ આખામાંથી ફાળો આવે છે એની પાસે સમય છે આપણે સમય નથી આપણે બસ અને અત્યારે કેવા બધા ખબર હવે સેનાના યુવાનોને કઈ કરવું જોઈએ કરવું જોઈએ હું કઉં છું પણ સાંભળજો આ તો અમુક ને કહું છું નવરી બજારું વાતો કરે છે સેનાના યુવાનો કે વાહ વાહ આપણી ફોર્સ ક્યાં છે હવે ફોર્સ યાદ આવી હાંજ હવાર તો આઈપીએલ માં ગોઠણવાળી બેઠા રહ્યો છો એનું હું દેશ ને મળે છે આ જાહેર માં કહું છું બંધ કરીને પરણી લઈ આવ્યું એને કઈ ખાવાનું ભેળું થાય એવું નથી ક્રિકેટ નું અવળું ના માનતા પણ જયારે ત્યારે ઉત્તરાખંડ માં જયારે વખતે કે સેના ના યુવાનો જલ્દી બોલાવો અમને કાઢે ના ના ઓલા ને બોલાવો ને ઓલા ક્રિકેટ વાળા ને બોલાવો કાઢશે તમને મારે એનો વિરોધ નથી હો પાસે અવળી વાત કરતા તમે કેવાનો અર્થ કે આપણા હીરો તો આ હોવા જોઈએ મારું કહેવાનું એ છે કે એણે જ્યારે ગોળીબાર કર્યો ને ત્યારે એને એમ નહોતું પૂછ્યું તમે તમે માલધારી છો તમે રબારી છો તમે ભરવાડ છો તમે ઠાકોર છો તમે ગઢવી છો તમે વાણિયા છો તમે પ્રજાપતિ છો કે તમે ફલાણા છો કે તમે યાદવ છો એમ નથી પૂછ્યું હિન્દુ છો અને એણે ગોળીબાર કર્યો છે

બીજું તો શું આપણે આંજળી તો હવે શું આપી છે આંજળી તો આપણા સેનાના યુવાનો આપશે વેલા મોડી જલ્દી આપે એવી આપણે તો શ્રદ્ધાંજલિ શું આપીએ કરી એને બસ એમના હિંમત આપે ભગવાન અને કરવી પડે હિંમત બીજું તો શું આમાં કરવું પણ કેટલા એ નરાધમો હોય છે એને આપણે કઈક પગરખામાં મકોડો આવી જાય તો આપણને એમ દુઃખ થઈ જાય ગાડી જાતી હોય એને પંખી ગાડીમાં ભટકાય રામ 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 એમ થઈ જાય આપણે અને આને નિર્દોષ માણસો ઉપર ગોળીબાર કરવો રાક્ષસોને આને પુત્રિયા કહેવાય હા અને એ હડકાયા પુત્રરા એને મોઢા મારવા સિવાય બીજું કામ ન કરવું એ હડકાયા પુત્રાઓને હરવા માટે સમગ્ર ભારતને એક થાવું પડશે સમગ્ર ભારતને આપણે આપણી વસ્તુ વાપરવી પડશે આપણે આપણી કૃષિ આપણું દૂધ આપણી તાકાતને ઊભી કરશું ખાલી બહારની કંપની આવશે તોય બેગળું નહીં થાય તારે એને જડબાતોડ જવાબ દઈ શકશું એટલે મારે વધારે નહીં પણ થોડી વાર મને કહેવામાં આવ્યું છે એટલે આપણે એ જેટલા 27 27 જેટલા આપણા હિન્દુસ્તાનના હિન્દુઓએ જાન ગુમાવી છે જીવ દીધો છે હિન્દુસ્તાનીઓએ એમને શ્રદ્ધાંજલિ આપવા માટે થોડી અમુક સેકન્ડો માટે અથવા તો 1 મિનિટ માટે આપણે મૌન રાખી કારણ કે મારો રામ રાઘવેન્દ્ર સરકારની જે પ્રતિષ્ઠા થઈ હોય પલસાણામાં સમગ્ર ગામ વતી આપડા બધાય વતી પલસાણા વતી એક મિનિટ માટે સંપૂર્ણ મૌન ક્યાંય પણ એક પણ જણો આમ આમ અવાજ ન આવે એ રીતે આપણે અંજલી આપી અને પછી કાર્યક્રમ ની શરૂઆત કરશું ઓ

પ્રતિષ્ઠાઓ મંદિરો પ્રોગ્રામો ભેળું થવું જમણવાર કરવું સમૂહ લગ્ન કરવા કારણ શું છે જોડવાની વાત છે ફરી ફરી કોઈ સારું લગાડવા નથી કેતો કે માલ માલધારી છે એટલે પણ દિનેશભાઈ આપે જોડવાનું કામ કર્યું છે અને આવી રીતે બધા